નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગોત્રી વિસ્તારમાં એક હોટેલ પાસે રોંગ સાઈડમાં આવી રહેલી કારે રિક્ષાને અડફેટે લીધી છે, જેમાં અકસ્માતમાં રિક્ષામાં સવાર લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ સ્થાનિકો એકત્ર થયા હતા અને ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ એક હોટલ પાસે રોંગ સાઈડમાં આવી રહેલી કારે રિક્ષાને અડફેટે લીધી હતી, જે અંતર્ગત અકસ્માતમાં રિક્ષામાં સવાર લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ સ્થાનિકો એકત્ર થયા હતા અને ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો વધુમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે.
ગોત્રી યશ કોમ્પ્લેક્સ તારાસંગ હોટલ આગળ એ બનાવ બન્યો છે.
શું હતું?
હા, એ ભાઈ સામેની સાઈડ રોંગ સાઈડમાંથી આવતા હતા સ્પીડમાં, અને મેં સીધા મારી રાઈટ સાઈડમાં આવતો હતો અને ગોત્રી બાજુ જતો હતો અને રોંગ સાઈડમાંથી આવતા હતા તો એક્સિડન્ટ થયું એમાં.
હમ હમ જી, કોઈને વાગ્યું છે? કેટલા પેસેન્જર હતા તમારી રિક્ષામાં?
ચાર પેસેન્જર હતા અમારી રિક્ષામાં.
વાગ્યું છે કોઈને?
ના, વાગ્યું પેલા એક છોકરાને વાગ્યું છે, એકસો આઠમાં લઈ ગયા છે.
હા, પોલીસને બોલાવી શું
હા, પોલીસને બોલાવી છે.
છે? એ એ ભાઈ ક્યાંથી ક્યાં આવતા હતા રોંગ સાઈડમાં?
તારાસંગની એક્ઝેક્ટ સામે એનું પાર્કિંગ છે.
હા
પાર્કિંગ રોંગ સાઈડમાંથી ગાડી કાઢતા હતા.
હા.
યુટર્ન લેવો જોડે એમને ખરેખર, પણ યુટર્ન નહીં લીધો એમને, રોંગ સાઈડમાંથી ગાડી કાઢતા હતા.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.